નમસ્કાર મિત્રો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષણ સહાયક ભરતીની આખરી પસંદગીની યાદીમાં સમાવિષ્ટ થનાર સૌ ઉમેદવારોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું આ વિડીયો ઓનલાઈન જિલ્લા પસંદગી અને શાળા પસંદગી માટે આપ સૌ ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડવાના હેતુથી બનાવવામાં આવ્યો છે આથી સમગ્ર વિડિયોને ધ્યાનપૂર્વક જોવા સાંભળવા તથા સમજવા નમ્ર વિનંતી છે મિત્રો આપ સૌ જાણો છો કે આ ભરતી શિક્ષણ વિભાગના પંદર અગિયાર બે હાજર ઓગણીસ ના જાહેરનામામાં અંતર્ગત કરવામાં આવી રહી છે અને આ જાહેરનામું આપણી વેબસાઈટના ગવર્મેન્ટ રિઝોલ્યુશન વિભાગમાં આપ સૌ જોઈ શકો છો આ જાહેરનામા મુજબ ભરતી સમિતિ સૌપ્રથમ પ્રથમ સિલેક્ટેડ લિસ્ટ વેટિંગ લિસ્ટ અને અનસક્સેસફુલ ઉમેદવારોનું લિસ્ટ તૈયાર કરવાનું છે અને ત્યારબાદ સિલેક્ટેડ લિસ્ટમાં આવેલા

આથી તેઓ હવે જનરલના ઉમેદવાર ગણાશે અને તે જ રીતે મેરિટ મુજબ જે તે કેટેગરીમાં આવતા ઉમેદવાર જે તે કેટેગરીના ઉમેદવારો ગણાશે આમ અત્રે 670 સત્તર જગ્યાની સામે 670 ઉમેદવારો પસંદ થયેલા હોય જે તે કેટેગરીના ઉમેદવારને જે તે કેટેગરી માટે નક્કી થયેલી જગ્યા ફાડવવી ફરજિયાત થયેલ છે મતલબ કે જેની એલોકેટેડ કેટેગરી જનરલ હોય તેઓને general જગ્યા મળશે ભલે પછી ઉમેદવાર ST ST SC, SCBC EWS PS general ના હોય આટલી સ્પષ્ટતા કર્યા બાદ હવે આપ સૌને ઓનલાઈન જિલ્લા પસંદગી અને શાળા પસંદગી કેવી રીતે કરવી તે સમજાવું છું આપ સૌ જાણો છો કે સરકારી શાળાના શિક્ષકોનું મહેકમ જિલ્લા કક્ષાનું હોય જિલ્લાઓ દ્વારા ખાલી જગ્યાઓની વિગતો ભરતી પસંદગી સમિતિને મોકલી આપવામાં આવે છે સબબ આ જગ્યાઓ જિલ્લાની હોય સૌપ્રથમ ઉમેદવારોને જિલ્લા પાળવવામાં આવશે અને ત્યારબાદ શાળા પાળવવામાં આવશે મતલબ કે આ પ્રક્રિયા બે તબક્કામાં કરવામાં આવશે પ્રથમ તબક્કામાં આપે જિલ્લા પસંદગી કરવાની છે જે માટે આપે વેબસાઈટ પર જઈ આપના પ્લાટ નંબર અને જન્મ તારીખ નાખી લોગિન થવાનું રહેશે લોગિન કરશો એટલે આપના મોબાઈલ પર ઓટીપી આવશે જે ટાઈપ કરવાથી આપના સ્ક્રીન પર જિલ્લાઓના નામ ખૂલશે જો ગુજરાતી વિષયના ઉમેદવાર હોય અને આપની એલોકેટેડ કેટેગરી જનરલ હશે તો ગુજરાતી વિષયની જનરલની જગ્યાઓ જે જે જિલ્લાઓમાં હશે તે જિલ્લાઓના નામ આપની સ્ક્રીન પર આ રીતે દેખાશે તેવી જ રીતે જો આપ જીવવિજ્ઞાનના ઉમેદવાર હોય ઉપર દેખાશે આ જિલ્લાઓને આપે આપના પસંદગીના ક્રમમાં આવી રીતે ગોઠવવાના રહેશે આ પસંદગી એટલી વખત બદલી શકશો પરંતુ જિલ્લા પસંદગી આપવાની છેલ્લી તારીખના અગિયાર અને ઓગણ સાહિઠ મિનિટ વાગે બંધ થશે તે સમયે છેલ્લી વખત આપે જે પસંદગી આપી હશે તે આખરી ગણાશે અને તદ અનુસાર આપના મેરિટ મુજબ આપને જિલ્લો ઓનલાઈન ફાળવવામાં આવશે આ તબક્કે એક ખાસ બાબતનું ધ્યાન રાખવાનું રહેશે આપને આપના ઓનસ્ક્રીન પર જેટલા જિલ્લાની પસંદગી માટે દેખાશે તે બધા જિલ્લાને આપે પસંદગીના ક્રમમાં ગોઠવવાના રહેશે અને આપ સો ટકા જિલ્લા પસંદગી આપશો તો અને તો જ આપની choice filing સબમિટ થશે જેની ખાસ નોંધ લેશો જિલ્લા ફાળવણી થયા બાદ બીજા તબક્કામાં શાળા ફાળવણી કરવામાં આવશે બટન ઉપર ક્લિક કરો જિલ્લાઓની પસંદગી સેવ થયા બાદ આપના બોક્સમાં આપે જે જિલ્લાઓના જે ક્રમ પસંદ કર્યા હશે તે માં જે તે જિલ્લા આપના વિષયની જનરલ કેટેગરીની આપને મળવાપાત્ર જગ્યાઓની યાદી આપણને જોવા મળશે જો આપ પુરુષ ઉમેદવાર હશો તો આપને આપના વિષયની મહિલા અલામત સિવાયની જગ્યાઓ જોવા મળશે તેવી જ રીતે જો આપ મહિલા ઉમેદવાર હશો પરંતુ આપે મહિલા અલામતની જગ્યા પર જવાનો વિકલ્પ નહીં આપ્યો હોય તો અને પીએમએલ 2 માં આપના નામ સામે સિમેલ ઓપ્શનમાં નો હશે

અનુસાર આ ભરતી પ્રક્રિયામાં આપે શાળાઓની પસંદગી કરવું એવું ફરજિયાત નથી પણ આપ એક પણ શાળા પસંદગી ન કરવા માંગતા હોય પણ ચાલશે એક કે એક થી વધુ શાળા અને વધુમાં વધુ બધી જ શાળાઓ પસંદગી કરી શકશો પરંતુ અગાઉ આપેલ પત્રમાં જણાવ્યા અનુસાર આપે શાળા પસંદગી ખૂબ જ કાળજીપૂર્વક કરવી જરૂરી છે ઉદાહરણ તરીકે જો કોઈ ઉમેદવાર મર્યાદિત સંખ્યામાં શાળાઓ પસંદ કરે છે અને તેણે પસંદ કરેલી શાળાઓ મેરિડ ક્રમ પ્રેફરન્સમાં તેઓનાથી ઊંચા ઉમેદવારને મળી જાય તો તેવા કિસ્સામાં તે ઉમેદવારને એક પણ શાળા મળશે નહીં અને પસંદગી યાદીમાં તેનું નામ આવશે નહીં જેની જવાબદારી જે તે ઉમેદવારની રહેશે અનામત સંવર્ગના ઉમેદવારોને પણ હાલ અનામત જગ્યાઓ માટે

તેમજ હવે પછી કોઈ પણ જગ્યા પર પોતાની પસંદગી આપી શકશે પરંતુ મહિલા અનામતની જગ્યા પર મહિલાઓને મૂકવી ફરજીયાત હોય જો કોઈ કિસ્સાઓમાં મહિલા અનામતની એક જગ્યા બાકી હોય અને બે મહિલા ઉમેદવારો કે જેઓએ મહિલા અલામતની જગ્યા પર જવાનો વિકલ્પ આપ્યો હોય તે પૈકી ઊંચા મેરિટવાળા મહિલા ઉમેદવારે મહિલા અલામતની જગ્યા પસંદગી નહીં આપી હોય તો તેવા કિસ્સામાં તેમનાથી નીચા મેરિટવાળી મહિલા ઉમેદવાર કે જેણે મહિલા અલામતની જગ્યાની પસંદગી આપી હશે તેને તે જગ્યા મળશે જ્યારે ઊંચા મેરિટવાળી મહિલા બાકાત હશે બિન અનામત એટલે કે જનરલ કેટેગરીની શાળા પસંદગી પૂર્ણ થઈ ગયા બાદ તેનું પરિણામ વેબસાઇટ પર મૂકવામાં આવશે જેમાં માધ્યમવાર વિષયવાર પસંદ થનાર ઉમેદવારોના ટાટ નંબરની યાદી ભરતી પ્રક્રિયામાંથી બાકાત થનારા ઉમેદવારોના ટાટ નંબરની યાદી અને અનામત કેટેગરીના તેવા ઉમેદવારો કે જેઓનું મેરિટ જનરલથી કટ ઓફથી નીચું છે અને તેઓને અનામત કેટેગરીની જગ્યાઓ પર હવે પછી પસંદગી કરવા આપવાનું જણાવવામાં આવનાર છે તેવા ઉમેદવારોના તાટ નંબર યાદી પણ તેમ ત્રણ પ્રકારની યાદી મૂકવામાં આવશે બિન અનામતની જગ્યા સામે પસંદગી પામેલા ઉમેદવારોને ફળવાયેલ શાળાઓના નામ સાથેની યાદી તમામ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મૂકવામાં આવશે આમ આ તમામ બાબતોને યોગ્ય રીતે સમજી ખૂબ જ પૂર્વક શાળા પસંદગી આપવી ભરતી સમયથી થી આપને શુભકામનાઓ પાઠવે છે